કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાની બોરસદ ચોકડી ખાતે આકસ્મિક મુલાકાત. કરમસદ આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાના માર્ગદર્શન હેઠળ શહેરમાં વિવિધ વિકાસ કાર્યો, સૌંદર્યવર્ધન અને સ્વચ્છતા સંબંધિત કામગીરી સતત ચાલી રહી છે. ત્યારે કમિશનરે બોરસદ ચોકડી નજીક બ્રિજ નીચે ચાલી રહેલા બ્યુટિફિકેશનના કામોની આકસ્મિક મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે વિવિધ તબક્કાના કામોની બારીકીથી નિરીક્ષણ કરીને સંબંધિત અધિકારીઓને કામો ઝડપથી અને ગુણવત્તાપૂર્વક પૂર્ણ કરવા તેમજ બ્રિજ નીચેના વિસ્તારની સ્વચ્છતા જળવાય તે માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આ પ્રસંગે મદદનીશ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણા, એસ કે ઘરવાલ, સિટી ઇજનેર જીગર પટેલ, એસ્ટેટ વિભાગના અધિકારી પરેશ મિસ્ત્રી સહિત મનપાના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા વિકાસ કાર્યોની નિયમિત સમીક્ષા કરવામાં આવી રહી છે, જેથી નાગરિકોને વધુ સુવિધાભર અને સ્વચ્છ વાતાવરણ મળી રહે. Report by Nandlal Bhanushali, Anand.